રાજકોટની એક સગીરાએ અમિત ખૂંટ, જે રીબડાનો યુવક છે, એના પર ફરિયાદ નોંધાવી, એના પર દુષ્કર્મનો આરોપ લગાવ્યો અને એ હોસ્પિટલમાં પણ ગઈ અને એ કેસની તપાસ ચાલી રહી હતી. એ દરમિયાન જે અમિત ખૂંટ નામનો યુવક છે એણે વાડીમાં, રીબડામાં પોતાનો જીવ ટૂંકાવ્યો અને જીવ ટૂંકાવવાની સાથે અંતિમ નોટ પણ લખી. અંતિમ નોટમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા સામે એણે આરોપ લગાવ્યા. એ આરોપો લગાવ્યા પછી જે અમિત ખૂંટના ભાઈ છે એમણે પણ ફરિયાદ નોંધાવી છે. 4 લોકો સામે એમણે ફરિયાદ નોંધાવી છે. અમિત ખૂંટના પરિવારજનોનું એવું કહેવું છે કે આ જે આખું કાવતરું છે એ અનિરુદ્ધસિંહ અને એમના સંતાનો એટલે કે રાજદીપસિંહ દ્વારા ઘડવામાં આવ્યું છે. એ ફરિયાદમાં શું લખવામાં આવ્યું છે એના વિશે વાત કરવી છે. એફઆઈઆરની કોપી છે અહીંયા, એ તમે જોઈ શકો છો. પ્રાથમિક રિપોર્ટ છે અને આ એફઆઈઆરની કોપી છે. એ કોપીની અંદર રીબડા, ગોંડલ, રાજકોટ ગ્રામ્ય થાણાથી પશ્ચિમે 20 કિલોમીટર દૂર રીબડા ગામની સીમમાં આ જે ઘટના બની છે એ ઘટનાને લઈને ફરિયાદ નોંધાવવામાં આવી છે અને એ ફરિયાદ જે અમિત ખૂંટ છે એના ભાઈ તરફથી નોંધાવવામાં આવી છે અને જે આરોપીઓ છે એ આરોપીઓના નામમાં બે લોકોનું નામ, 4 લોકોનું નામ આમ તો છે, બાકીની જે બે છોકરીઓના નામ એમાં લખવામાં આવ્યા છે એ સગીર છે એટલે એમનું નામ આપણે નહીં લઈએ, પણ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ અને રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ આ બંને સામે ફરિયાદ નોંધવામાં આવી છે. એ ફરિયાદમાં શું લખાવાયું છે તો એ ફરિયાદમાં લખાવવામાં આવ્યું છે કે આ બે લોકો અને એના સિવાયના જે બાકીના લોકો છે એમણે આખું કાવતરું રચ્યું છે અને એ કાવતરું રચી અને અમિતને ફસાવ્યો છે, જેના કારણે એણે જીવ ટૂંકાવવાની ફરજ પડી છે. એ ફરિયાદ લખી છે કે આરોપી 1 અને આરોપી જે 2 છે એટલે કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ છે એ સસ્તા ભાવથી જમીન પડાવી લેતા હતા વિધાનસભાની ચૂંટણી વખતે અને એ આરોપીઓએ અમિતભાઈ પર જે તે વખતે એમણે ફરિયાદ કરવાને કારણે હુમલો કર્યો હતો અને હુમલો કર્યો હતો એનો કેસ અમિતભાઈએ કર્યો હતો. એ કેસ કરવાને કારણે હુમલો કરેલો હતો, જેની મરણ જનારે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. પોપટભાઈ સોરઠિયાના મર્ડર કેસમાં અનિરુદ્ધસિંહની સજા માફી વિરુદ્ધ એમણે અરજી કરી હતી, એનો ખાર એણે રાખ્યો. અનિરુદ્ધસિંહ મહિપતસિંહ અને રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ તથા બાકીના જે બે લોકો છે એમના નામ આપણે નહીં લઈએ, ભેગા મળીને અમિતભાઈને ફસાવા એટલે ટોટલ 4 લોકોએ અમિતને ફસાવવા માટે કાવતરું રચ્યું, માનસિક ત્રાસ આપી અને એને મરી જવા માટે મજબૂર કર્યા અને એણે આ પગલું ભર્યું છે. ને એ જે 4 લોકો છે એણે ગુનામાં એકબીજાને મદદગારી કરી છે. એ મદદગારી કરી છે અને એના કારણે વિધાનસભાની ચૂંટણી વખતે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ છે એમણે સસ્તા ભાવે જમીન પડાવી લીધી અને પોપટલાલ સોરઠિયા છે એમનું જે કેસ છે એમાં એમની સજા છે એ મોકૂફ ન રાખવા માટે જે અરજી કરી હતી એનો ખાર રાખીને આ હુમલો કરવામાં આવ્યો છે, જેની ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં કરી છે અને અનિરુદ્ધસિંહની સજા માફી વિરુદ્ધ એમણે અરજી કરી છે એટલે એનો ખાર રાખ્યો છે. અને આ લોકોએ અમિતભાઈને ફસાવવા માટે કાવતરું રચ્યું, હની ટ્રેપમાં ફસાવ્યા, દુષ્કર્મનો ખોટો કેસ કરાવ્યો, બદનામ કર્યા, માનસિક ત્રાસ આપ્યો અને આ પગલું ભરવા માટે મજબૂર કર્યા. એટલે અમિતભાઈએ વાડીમાં જઈ, પોતાની વાડીમાં જઈને પોતાની જાતે આ પગલું ભર્યું. એટલે અનિરુદ્ધસિંહ, મહિપતસિંહ, રાજદીપસિંહ, અનિરુદ્ધસિંહ વિરુદ્ધની સામે ધોરણસરની કાર્યવાહી થાય એવી ફરિયાદ છે એ કરવામાં આવી છે. અને આજે આખી ફરિયાદ થઈ છે. આ ફરિયાદ થયા પછી પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાથી ઇનકાર પણ કર્યો હતો. અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની ધરપકડની માંગ પણ કરી છે. આ સિવાય જે બે છોકરીઓ છે એમની પણ ધરપકડની એમને માંગ કરી છે. સગીર વયની છોકરીઓ છે, એમણે ફરિયાદ કરી છે. એક 17 વર્ષીય સગીરાએ અમિતભાઈ પર દુષ્કર્મની, એટલે એની પણ તપાસ ચાલી રહી છે. સામે પક્ષે આ લોકોએ પણ ફરિયાદ કરી છે કે કાવતરું ઘડી અને એમને બદનામ કરવામાં આવ્યા, જેના કારણે એમણે આ પગલું ભર્યું. આ આખી એક ઘટનાનો ઉહાપોહ મચ્યા પછી, બહુ જ ચર્ચાયા પછી અનિરુદ્ધસિંહનો વિડીયો પણ સામે આવ્યો અને એમણે જાહેરમાં આવીને આજે આખો આરોપ લગાવવામાં આવ્યો છે, એને રદિયો આપ્યો છે, એને નકાર્યા છે આરોપોને અને જયરાજસિંહ જાડેજા પર ઠીકરું ફોડ્યું છે. જયરાજસિંહે અંતિમ નોટ જે અમિતભાઈએ લખી હતી એમાં પણ ચેડા કર્યા છે એવો પણ આરોપ લગાવ્યો છે. જમીનના કેસ બાબતે આ આખી ઘટના શરૂ થઈ હતી અને એનો ખાર રાખી અને અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહે આ કાવતરું કર્યું છે એવો પરિવારજનોનો આરોપ છે. પોલીસ આ કેસમાં તપાસ કરી રહી છે. જોવાનું એ રહેશે કે પોલીસની તપાસમાં શું સત્ય સામે આવે છે. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.